ઉપલેટાના કેરાળા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ગરબીનું આયોજન થાય છે જેમાં આહિર ગરબી મંડળ દ્વારા જૂની પરંપરા મુજબ પ્રાચીન ગરબા આજે પણ જોવા મળે છે ત્યારે ઉપલેટા તાલુકાના કેરાળા ગામે ગરબી મંડળ દ્વારા ભવ્ય ભૂલકા ગરબીનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું જેમાં જૂની પરંપરા મુજબ પ્રાચીન ગરબા સાથે બાળાઓ દ્વારા માતાજીના રાસ ગરબા ગઈને માતાજીની આરાધના કરવામાં આવતી હોય છે ત્યારે આ પ્રાચીન ગરબીને સફળ બનાવવા ગરબી મંડળના તમામ કાર્યકરો દ્વારા ભારે જેમત ઉઠાવી હતી મારું નામ છે વિક્રમભાઈ નારણભાઈ વામરુટિયા ગામ કેરાળા તાલુકો ઉપલેડા અમે આ ગરબીનો ઘણા વર્ષો થયા એટલે ત્રીસ પાંત્રીસ થઈ ગયા ગરબી અમારી પરંપરા ચાલુ જ છે અને અમે દેશી એકદમ સંસ્કૃતિ મુજબ આ દેશી જ ગરબા અને માતાજીના કુમકારી દેશી રાસ બધી રમે છે વચ્ચે ક્યાંય અમે ડિસ્કો દાંડિયા પણ રમતા જ નથી અને જ્યારે દ્વારકાની અંદર આજે અમારો એક રાસ રમાણો હતો એમાં પણ અમે ભાગ લીધો હતો અને અમારા બાજુના ગામના જે પૂર્વ સરપંચ નારણભાઈ છે એ એકદમ આમાં એક્ટિવ હોય અને એ દર વર્ષે આવી અને આ બધી તૈયારી કરી અને અમને સાથ સહકાર આપતો હોય